નાના બાપુને એ તાલી પાડવામાં ગગન ગુંજવો જોઈએ. આ બંને ઓલિયાના પુણ્યથી આપણને અવસર મળ્યો. મેં તો વગડો જોયો નહોતો ભાઈ, આ ખારા પાટનો વગડો અને આ વગડામાં આપણને ભગવાનની કથા સંભળાવી બંને બંને ઓલિયા પુરુષના પુણ્યથી આપણને મળ્યું છે. તેથી ખૂબ તાલીઓ વડે એમને પ્રણામ કરીએ આપણે. અને વિશેષ કરીને જગા બાપાના ખૂબ કૃપા પાત્ર, જેમના પર જગા બાપાના ખૂબ આશીર્વાદ છે, એવા સતીશભાઈ મહેતા. અને શેઠ શબ્દ એ જગા બાપાએ તેને આપેલો. જગા બાપા તેને શેઠ કહીને બોલાવતા હતા. તેથી વિનંતી કરું સતીશભાઈ મહેતા પધાર્યા આપ. સતીશભાઈ સતીશભાઈ સંપૂર્ણ કથાની વ્યવસ્થા સંચાલન જગા બાપાની કૃપાથી. આપણે પૂછીએ ને કે ઘણું તમે ધ્યાન, તો કે આ બધું જગા બાપા ધ્યાન રાખે છે, મને તે તેના આશીર્વાદ છે. અને શેઠ શબ્દ જગા બાપાએ સતીશભાઈ મહેતાને આપ્યો છે. અબતક ન્યૂઝના માલિક છે, સ્થાપક છે. ખૂબ હૃદયથી એમને પણ આપણે આદર આપીએ છીએ. અને એમના માટે આ ભગવાન શિવ મહાપ્રભુના પ્રસાદ સ્વરૂપે મહાદેવને જે ફૂલની હાર માળા પહેરાવે છે એ જ આપણે સતીશભાઈને પહેરાવી દઈએ. આવો સતીશભાઈ,
બાપુ, અમને હાર હોય, અમે દાસ છીએ.
હંમેશા હંમેશા જીવન પુષ્પ જેવું ખીલેલું રહે, હંમેશા મહેકતું જીવન રહે.
બાપુ, બાપુ, અમને
અને પુષ્પ તો કરમાઈ જાય પણ જીવનની મહેક કોઈ દી ઓછી ન થાય એવી સતીશભાઈ માટે ખૂબ હૃદયથી આપણે પ્રાર્થના કરીએ છીએ. ખૂબ તાલીઓ વડે એમને ખૂબ સેવા આપે છે
અરે બાપુ, દાસને દાસનો ભાવ રાખવાનો.
સતીશભાઈ.
બાપાની કયું દાસમાં દાસમાં જ રાખવાનું.
શાબાશ, ખૂબ ખૂબ ધન્યવાદ સતીશભાઈ. આભાર વ્યક્ત કરવાના છે. અને ખૂબ સુંદર સાંગો પાંગ કથા પૂર્ણ થઈ છે. અને નામી નામી દરેક સેવકોને પણ, મારી પાસે બધાના નામ ન હોય પણ જેને જેને સેવા કરી છે તે સૌ સ્વયંસેવકોને નાની મોટી સેવા, નાનો મોટો સહયોગ, એ સૌને ખૂબ તાલીઓ વડે આપણે આશીર્વાદ આપીએ છીએ અને ખૂબ પ્રણામ કરીએ છીએ. અને આભાર વિધિ કરે છે સતીશભાઈ મહેતા. જગાબાપુર તરફથી શેઠ બોલે છે સતીશભાઈ.
બાપાના બાર વર્ષ થયા છે. બાર વર્ષ પહેલાના દિવસો યાદ આવે છે બાપા. બાપા ત્યારે બોલતા હતા, હું શેર છું અને હું હયાત નહીં હોઉં ને ત્યારે બબ્બર શેર રહીશ. આજે દેખાય છે આપણો બબ્બર શેર એ બધાય વચારે છે. આટલી મેદની છે એ બબ્બર શેરની હાજરી કહે છે. એટલે મારો જગો બાવો કોઈ એમ કહેતું હોય ક્યાંય ગયો છે, અહીંયા જ છે. અને મને પિતાથી વધારે પ્રેમ બાપાએ મને આપ્યો છે. અને હું બાપાને કાયમ પ્રાર્થના કરું છું કે મને દાસનો જ ભાવ રાખજો, કાયમ હું તમારો દાસ બની રહું. આ મેં કંઈ કર્યું જ નથી. બાપા ગીરી બાપુ કહે છે કે વ્યવસ્થા એ બાપાએ નિમિત્ત કર્યું હતું. તમને પણ અહીંયા આવવાનું નિમિત્ત બાપાએ બનાવ્યા હતા અમને. તમે તમને પણ કલ્પના નહીં હોય ને અમારી પણ કલ્પના નહોતી, પણ આજે જે સાત દિવસ જે કથા થઈ એ આપે પણ મહેસૂસ કર્યું હશે કે સતત મારા જગા બાવાની હાજરી અહીંયા સતત અનુભૂત થાય છે આપણને. ગિરિબાપુ, તમે કથામાં એક કીધું હતું કે તમારો મહાદેવ, મારો મહાદેવ કયો, મારો મહાવીર કયો, મારો જગો બાવો છે. અને આજે પણ અમારા બે બાવલિયા જે બાપા મુક્તા ગયેલા છે, આજે પણ એ બાવલિયા, હું બધાને ખાસ સેવકોને અને બધાને વિનંતી કરું છું, જે દેખાય છે એ અમારો બાવલિયો નથી, જે નથી દેખાતો એ જોવાની કોશિશ કરજો, એ બાવલિયો છે. અને ખાસ વધારે વિશેષ ન કહેતા એક મીનાબેનને હું ખાસ આભાર માનીશ, કારણ કે મીનાબેનને હિસાબે આટલી વ્યવસ્થામાં ખૂબ અમને, કારણ કે કોઈ પણ વ્યવસ્થા થાય પણ પબ્લિક ન થાય તો વ્યવસ્થા અધૂરી રહે છે. મીનાબેનને ખાસ હું એમનો આભાર માનીશ અને સીતારામ પરિવાર તમારો ઋણી છે, કારણ કે આ વ્યવસ્થામાં તમારો પણ ખૂબ મોટો યોગદાન છે. અને અમારા તરફથી ક્યાંય પણ ક્ષતિ રહી ગઈ હોય, ક્યાંક વ્યવસ્થામાં કંઈક ક્ષતિ રહી ગઈ હોય, ભોજન વ્યવસ્થામાં કંઈક ક્ષતિ રહી ગઈ હોય અને ગિરિબાપુ આપની પણ વ્યવસ્થામાં કંઈક ક્ષતિ રહી હોય તો સીતારામ પરિવાર વતી હું માફી માગું છું. જય જય સીતારામ.